ગ્લેનિકલ્સ હોસ્પિટલ અમદાવાદમાં કેર એન્ડ ક્યોર હોસ્પિટલના સહયોગથી અમદાવાદમાં તેનો વિસ્તાર કરી રહી છે આ પહેલનો ઉદ્દેશ્ય અમદાવાદમાં લોકોને નજીકના જીવનમાં લીવરની સંભાળનો ઉદ્દેશ્ય લાવવાનો છે જે લીવર સંબંધિત પીડાતા દર્દીઓ માટે આ હોસ્પિટલ સેવા પ્રદાન કરશે આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગ્લેનિગલ્સ હોસ્પિટલ મુંબઈના સીઈઓ ડોક્ટર બીપિન ચેવલે કેર એન્ડ ક્યોર મોરલિટી હોસ્પિટલ સ્પેશિયાલિટીના ડોક્ટર જૈનિત ગાંધી લીવર ટ્રાન્સફર ટીમ ડોક્ટર અનુરાગ શ્રીમલ તેમજ ડોક્ટર અમિત મંડોત ઉપસ્થિત રહ્યા હતા અનુરાગ શ્રીમલ લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ગ્લેનિગલ્સ હોસ્પિટલ મુંબઈ ડોક્ટર અમિત મંડોત મેડિકલ હેપેટોલોજિસ્ટ ગ્લેનિગલ્સ હોસ્પિટલ મુંબઈ લિવર ટ્રાન્સપ્લાન્ટ અને એડવાન્સ મેડિકલ લિવર કેરનું ફેસિલિટીઝ કેર એન્ડ ક્યોર હોસ્પિટલ સાથે કોલેબોરેટ કરીને અહીંયા મુંબઈની જે ગ્લેનિકલ્સ હોસ્પિટલ જે ઇન્ડિયામાં પાયનિયર હોસ્પિટલ છે લિવર ટ્રાન્સપ્લાન્ટમાં એની મેડિકલ ટીમની એક્સપર્ટીઝ અહીંયાના કેર એન્ડ ક્યોર હોસ્પિટલ સાથે કોલેબોરેટ કરીને અમદાવાદના લોકો માટે એડવાન્સ લિવર કેર અને લિવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીની ફેસિલિટીઝ મોહ કરાવશો સર સમસ્યા એનું મુખ્ય કારણ છે ઇન્ક્રીઝ ઇન ફેટી લિવર બહુ મોટાપો વધે છે સેડેન્ડરી લાઇફસ્ટાઈલ છે એલ્કોહોલનું કન્ઝમ્પન વધે છે અને ઓવરઓલ ડાયાબિટીઝ બીજી બીમારીઓ જે વધે છે એનાથી પણ લિવર પર અસર થાય છે તો એ બધા મેઇન કારણ છે लीवर की बीमारी बीमारियाँ ट्रांसप्लांट तो लीवर ट्रांसप्लांट ट्रांसप्लांट सर में बालक का जो रेशियो है वो करीब 80 परसेंट अडल्ट और 20 परसेंट बालक होते हैं हमारे सेंटर पर जो है बालकों का भी काफ़ी ज़्यादा काम होता है और ऑल ओवर इंडिया से रेफरल आते हैं तो हमारे सेंटर पे करीब 30 से 35 परसेंट बालक का भी ट्रांसप्लांट होता